નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ખાતે આવેલ MGVCLની ગંભીર બેદરકારીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો ગઈકાલે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અંદાજિત એક વાગ્યાની સુમારે ગોધરા વડોદરા હાઈવે રોડ ઉપર અગિયાર કેવીની લાઇનમાંથી એક જીવિત લાઇનનો વાયર તૂટીને રોડ ઉપર પડ્યો હતો. ત્યારે આ એમજીવીસીની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખોલી હતી. ત્યારે વેજલપુર એમજીવીસીની લાલિયાવાડીને લઈને કોઈક વ્યક્તિને કરંટ લાગ્યો હોત તો જવાબદાર કોણ? ત્યારે વેજલપુર MGVCLના જવાબદાર અધિકારીઓ ઠંડકવાળી ચેમ્બરમાંથી બહાર નીકળીને પ્રિમોન્સૂન કામગીરી ક્યાં કરવાની હોય છે તે સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કરતા નથી. ત્યારે આવી ગંભીર બેદરકારીઓનો બનાવ બનતા હોય છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુમાં માત્ર નજીવા વરસાદમાં આ MGVCL વાળા કલાકો સુધી વીજ લાઈનો બંધ કરી દેવામાં આવે છે. ત્યારે આ MGVCL કચેરી દ્વારા પ્રિમોન્સૂન કામગીરીના નામે કોન્ટ્રાક્ટ આપતા હોય છે. ત્યારે વાસ્તવિકતામાં વેજલપુર સહિત આજુબાજુના વિસ્તારમાં પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળો ઉપર ઘોડા દોડાવીને બતાવવામાં આવતું હશે. ત્યારે ખરેખર સ્થળ ઉપર જીવિત વાયરો, કેબલો સહિતના વાયરો ઝાડી ઝાંખરામાં તેમજ વીજ પોલો નમી ગયેલા હાલતમાં જોવા મળી રહ્યા છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.